નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છારદ ગામની પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓને શિડ્યુલ 1, 2, 3ની માહિતી આપી. કયા શિડ્યુલમાં કયા પ્રાણી પક્ષીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તેના વિશે માહિતી આપવામાં આવી. સમગ્ર વિશ્વમાં દિવસે ને દિવસે સિમેન્ટના જંગલ વધતા જાય છે, સાથે માનવજાત વધુ ઉત્પાદન મેળવવા માટે પેચ્યુરાઇટ દવાનો વધારેમાં વધારે ઉપયોગ કરી રહ્યો છે. તેના કારણે માનવજાત, પશુ પક્ષીઓ પેચ્યુરાઇટ દવાનો સીધો અથવા આડકતરી રીતે ભોગ બની રહ્યા છે. માનવજાતની શારીરિક ક્ષમતા દિવસે ને દિવસે ઘટતી જાય છે, ત્યારે સમગ્ર વિશ્વમાંથી ઘણા બધા પશુ પક્ષી લુપ્ત થવાના આરે છે અથવા થઈ પણ ગયા છે. ત્યારે પર્યાવરણવિદ સાથે માનવજાત આવા પશુ પક્ષીની જાતને બચાવવા માટે સફાળી જાગી છે. ત્યારે LAKHTAR તાલુકાના છારદ ગામની પ્રાથમિક શાળામાં ડીસીએફ નિકુંજસિંહ પરમારના માર્ગદર્શન મુજબ ACF MR મેર, ફોરેસ્ટર દાનુભા ગોહિલ, વનરક્ષક NK Sapra દ્વારા વિદ્યાર્થીઓને ચકલી બચાવો, ચકલી સંવર્ધન અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. સાથે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.